આજકાલ દરેક સમાજમાં છોકરાઓને કન્યા ન મળવાની સમસ્યા ખૂબ વિકટ બની છે. છોકરાઓ ત્રીસથી પાંત્રીસ વર્ષના થઈ જાય તો પણ તેમને કન્યાઓ મળતી નથી અને તેનો લાભ દલાલો ઉઠાવી રહ્યા છે. એવા દલાલો જેના તાર સીધા મેરેજ બ્યુરો સાથે જોડાયેલા હોય છે. તેઓ લગ્ન ન થતા હોય તેવા મજબૂર મૂર્તિયાઓને ટાર્ગેટ કરે છે. લાખો રૂપિયા લઈને તેઓ કન્યા લાવી આપવાનું વચન આપે છે. કન્યા આવે પણ છે. બે ચાર દિવસમાં તો તેને એવું લાગે કે બધું સમૂસૂતરું છે, પણ પછી અચાનક જ દુલ્હન ગાયબ થઈ જાય છે, જેને લૂંટેરી દુલ્હન કહેવામાં આવે છે. આવી જ બે લૂંટેરી દુલ્હનને મહેસાણા પોલીસે ઝડપી પાડી છે. મહેસાણા પોલીસના સકંજામાં રહેલી આ બે યુવતીઓ અઢાર અઢાર લગ્ને પણ કુંવારી છે. હજુ તો એક લગ્નનો આલ્બમ પણ ના આવ્યો હોય ત્યાં તેણે બીજે ફેરા ફરી લીધા હોય છે, કારણ કે આ યુવતીઓએ લગ્નને જ પોતાનો બિઝનેસ બનાવી દીધો હતો. એવો બિઝનેસ જેમાં બીજાની લાગણીઓ સાથે રમત કરીને રૂપિયા ખંખેરવામાં આવે છે. એક એવો બિઝનેસ જેમાં ભોળા લોકોને છેતરવામાં આવે છે. આ બે યુવતીઓમાં એકનું નામ છે ચાંદની ઠાકોર અને બીજી યુવતીનું નામ છે રશ્મિકા પંચાલ. બંને યુવતીઓ અનેક વખત લગ્ન કરી ચૂકી છે અને આલ્બમ તેનો પુરાવો છે. આજે અલ્પેશ સાથે લગ્ન કર્યા તો કાલે પ્રવીણ સાથે. ક્યાંક વાજતે ગાજતે લગ્ન થયા તો ક્યાંક સાદગીથી લગ્ન થયા. દેખાવામાં સાવ ભોળી લાગતી આ યુવતીઓને જોઈને સૌ કોઈ ચકમો ખાઈ જતું. યુવતીઓને જોઈને જ લોકોને લાગતું હતું કે આ યુવતીઓ તો સીધી સાદી છે, તે દગો નહીં કરે. પણ આ ભોળા ચહેરા પાછળ ખૂબ જ શાતિર માનસિકતા છુપાયેલી હતી, જેના મનમાં દરેક પળે ચાલતો હતો મૂર્તિયાઓને લૂંટી લેવાનો ખેલ. એક તો બિચારા યુવકો પહેલેથી જ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા. લગ્ન થયા પછી તેમને લાગતું હતું કે હવે ટેન્શન પૂરું થઈ ગયું, પણ થોડા દિવસોમાં તેમની છાતીના ધબકારા વધી જતા હતા, કારણ કે સાત ફેરા ફરીને ઘરની અંદર લક્ષ્મી બનીને પધારેલી નવવધુ ઘરમાં પડેલી લક્ષ્મી લઈને રફુ ચક્કર થઈ જતી. કોઈ એક જગ્યાએ નહીં પણ આખા રાજ્યમાં જ્યાં જ્યાં તક મળી ત્યાં મુરતિયાઓ શોધી શોધીને લગ્ન કર્યા. પણ કહેવાય છે કે પાપનો ઘડો એક દિવસ તો ભરાઈ જ જાય છે. આ યુવતીઓનો પાપનો ઘડો ફૂટી ગયો. અત્યાર સુધી પોલીસને હાથતાળી આપીને બિંદાસ ફરતા આ આરોપીઓ આખરે બહુચરાજીના કયા કેસમાં ઝડપાયા તેની હકીકત સાંભળશો તો તમે પણ હેરાન થઈ જશો.
પટેલ સચિનભાઈ રાજેશભાઈ છે, એમણે બહુચરાજી પોલીસ સ્ટેશન આવીને એવી ફરિયાદ કરેલી કે તારીખ બાર આઠ ચોવીસના રોજ તેમના લગ્ન હિન્દુ વિધિ મુજબ અમદાવાદના રહેવાસી ચાંદની રમેશભાઈ રાઠોડ સાથે થયેલા હતા અને લગ્ન પહેલાં અને લગ્ન વખતે ફરિયાદી પાસેથી પાંચ લાખ અને સોના ચાંદીના દાગીના, કપડાં, મોબાઈલ વગેરે આ ચાંદનીબેને લીધેલા હતા. લગ્નના ચાર દિવસ પછી ચાંદનીબેનના જે બનેવી એક રાજુભાઈ ઠક્કર કરીને જે ઓળખ આપેલી હતી એમના બનેવી તરીકેની, એ આદિવાડા ગામે આવેલા ને કે ચાંદનીના પિતા બીમાર છે એમ કરીને ચાંદનીને લઈ ગયેલા હતા અને ત્યારબાદ ચાંદનીનો મોબાઈલ બંધ થઈ ગયેલો અને કોઈ પણ જાતની આમની સાથે વાતચીત કરેલી નહીં. તેથી ફરિયાદીને શંકા ઉપજતા એમણે રાજુભાઈ ઠક્કરનો, જેમણે એમના બનેવી તરીકેની ઓળખ આપેલી અને મેરેજ વખતે પૈસા પણ લીધેલા હતા, એટલે એમનો સંપર્ક કરતા આ આ જે આખું કાવતરું છે એ ખુલ્લું પડેલું. એમણે ગલ્લા તલ્લા કરતાં ખબર પડી કે ભાઈ આની અંદર કંઈ એમની સાથે છેતરપિંડી થયેલી છે.